નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય માતાજી. આપણે યુટ્યુબ ચેનલ અવાજ જેનિક્સમાં આપ સર્વનું સ્વાગત છે. પણ હવે અવાજ જેનિક્સ નામ આપણે રાખ્યું નથી, આપણે ચેનલનું નામ ઓફિશિયલી બદલાવી નાખ્યું છે. તમારી સામે ચેનલ આપણી તમારી સામે જ છે, Maa Jagdamba Education 9th and 10th. તો ચેનલનું નામ આપણે ચેન્જ કરી નાખ્યું છે. યુટ્યુબમાં જઈને તમે સર્ચ કરશો Maa Jagdamba Education 9th and 10th, એટલે તમને આ ચેનલ આપણી દેખાશે, બરાબર? તો ખાસ નામ ચેન્જ કરવાનું રીઝન એ હતું કે અવાજ જેનિક્સમાં ઘણા બધા લોકોના નામથી બહુ કઈ ખબર પડતી નહોતી, સર્ચ કરતા તો આવતું નહોતું, બરાબર? એટલા માટે ખાસ નામ બદલાવ્યું. ને એમાંય મા જગદંબા નામ રાખવાની પાછળનું કારણ એ જ છે કે ચેનલ અવાજ જેનિક્સમાં ચેનલ ગ્રો કરે ન કરે તો ટેન્શન થાય, ન થાય, પણ માતાજીના નામ સાથે ચેનલ ને ગ્રો કરે કે ન કરે બીજા એમની વાત છે, બરાબર? માતાજીનું નામ હાજર હાજર રહે એનાથી મોટી ખુશી આપણી માટે બીજી કોઈ નથી. એટલે ખાસ એટલા માટે મેં આ ચેનલ નામ સિલેક્ટ કરેલું, બરાબર? તો હવે આપણે આજના વિડીયો લેક્ચરમાં આગળ વધીએ. બાકી બધા લેક્ચર તમે જોયા ન હોય વિડીયોમાં, તમે બધા આપેલા છે, મોરે મોરો આપણે, બરાબર? આ બધું જોયેલું જ છે, તમે ચેનલમાં જઈને ચેનલને સ્ક્રોલ કરી શકો છો. હવે આપણે આગળ વધીએ આજના વિડીયો લેક્ચરમાં. રેડી? હા, Maa Jagdamba Education 9th 10th યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામ Avadh Raj છે, ફોલો બોલો કરવાનું, બરાબર? એ વિધિ વિધાન પૂરા કરનાર. હવે 10મા ધોરણમાં કેમિસ્ટ્રી રસાયણ વિજ્ઞાન શરૂ કરતા પહેલા 1 થી 4 ચેપ્ટર આપણે આવવાના જ છે. કરતા પહેલા આ જરૂર કરજો. હું આ સંયોજનોના સૂત્ર તમને આવડવા જોઈએ. 10ના ધોરણમાં વિદ્યાર્થીઓ કેમિસ્ટ્રી ચાલુ કરતા હોય ત્યારે તકલીફ ક્યાં થાય? તો કે સંયોજનના સૂત્ર લખતા હોય, પ્રક્રિયા લખતા હોય તો કાંઈ સમજાતું નથી, કાંઈ સમજાતું નથી, બરાબર? હું કામ? કારણ કે એ ક્યાંક ને ક્યાંક એવો જે બેઝ છે સૂત્ર લખવા કઈ રીતે એ નવમા ધોરણમાં આવી જ ગયો, એ જ ટોપિક આપણે રેફર કરવાનો. પણ કેની માટે? નવમા ધોરણ માટે તો છે જ, પણ ખાસ ધોરણ 10 ના વિદ્યાર્થી માટે આ ટોપિક એ ખૂબ જ જરૂરી. નવમા ધોરણમાં આપણે કીધું જ તું તમને કે આ ટોપિક ખાસ આપણે મોસ્ટ ટાઈમ ગોખી મારવાનું. તો શરૂઆત કરીએ. પહેલા તો આવે એ સંયોજકતા. સંયોજકતા એટલે હું વેલેન્સ, સંયોજકતા એટલે ખાલી જગ્યા, સંયોજકતા એટલે સંયોજાવાની ક્ષમતા, કેટલી હદે જોડાઈ શકે છે. મારી પાસે બે હાથ, સામે બે હાથ પકડી શકું, આ ટાઈપનો કોન્સેપ્ટ છે, સિમ્પલ. અહીંયા તમને કંઈક આકૃતિ દેખાતી છે, નવમા ધોરણ વાળાને યાદ જ હશે અને દસમા જે આવેલા એને કદાચ લાઈટ થતી હશે, આવું ક્યાંક આવ્યું હતું. તો આ પરમાણુની આકૃતિ તમે જુઓ, આ પરમાણુ કેન્દ્ર જેમાં પ્રોટોન ન્યુટ્રોન આવે છે, આપણે કઈ કામ નથી. અહીંયા કક્ષાઓ આવેલી, પહેલી, બીજી, ત્રીજી, ચોથી. આ કે એટલે પહેલી, એલ એટલે બીજી, એમ એટલે ત્રીજી અને ચાર. આમ અલગ અલગ ઇલેક્ટ્રોન સમાયેલા હોય, 2, 8, 18 અને 32. એનું સૂત્ર છે 2n square. 2n સ્ક્વેરમાં કિંમત મૂકો, 1 2 બરાબર 1 2 3 4 કરતા કરતા એમાં હારો નો ડાયરેક્ટ 2 8 18 32 ગોખી જ મારવા, બરાબર? તો સંયોજકતા એટલો. તો આમાં સૌથી બાહ્યતમ કક્ષા ગોતો. તો આટણ કેટલી હાજર છે? 4. સૌથી બાહ્યતમ કઈ છે? આવી આ સૌથી બાહ્યતમ કહેવાય. તો સૌથી બાહ્યતમ કક્ષામાં અહીં લખું સંયોજકતા એટલે હું સૌથી બાહ્યતમ કક્ષામાં હાજર રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા એટલે એને સંયોજકતા કહેવાય. બરાબર? ટેક્સ્ટ બુકની વ્યાખ્યા આવી કંઈક આપેલી છે. આપણે ક્યાં બહુ વ્યાખ્યામાં કોઈ પડતા નથી, આપણે ડાયરેક્ટ પ્રેક્ટિકલ અપ્રોચ જ રાખીએ. બરાબર? વ્યાખ્યા જે હોય આપણે પ્રેક્ટિકલ અપ્રોચ રાખવાનો. તો આપણે શરૂ કરીએ. મેગ્નેશિયમની સંયોજકતા કેટલી? થોડું થોડું પહેલા આમ કરતો, પછી છેલ્લે એમનું જવા દો. આવી રીતે તમે જુઓ તો મેગ્નેશિયમ આવી રીતે આવે 2, 8 અને 2 ઇલેક્ટ્રોનની રચના આવી ગઈ. છેલ્લા કેટલા? 2. તો સંયોજકતા કેટલી હોય? 2. પતી ગયું. લેડમાં આનો ભાઈ જ છે, લેડ આનો ભાઈ જ છે, કેટલી? 2. પોટેશિયમમાં એનું તમે જો આવી રીતે આવે. પોટેશિયમ નંબર કેટલો આવે? 19. તો 2 ને 8 10, 10 ને 8 18 ને 19. તો એક છેલ્લે હોય તો કેટલી આવે? આજે લુખા છેલ્લે છેલ્લે વધે એટલે લગભગ લગભગ સંયોજકતામાં ફિટ જ થઈ જાય. આયોડિન તો સેમ ટુ સેમ કેટલી આવશે? 1. ઝિંક તો પીબી, આ મેગ્નેશિયમ એનો જ ભાઈ એટલે કેટલી આવે? 2. હાઇડ્રોજનની 1, એની ઇલેક્ટ્રોન જ એક છે. ક્લોરીનની કેટલી આવશે? 1. એમાં તમે જુઓ તો 2 8 7. બરોબર? તો એક ઘટે એટલે 1. જોયું તમે? અહીંયા એક વધે છે એટલે 1, અહીંયા એક ઘટે એટલે 1, તો બેમાં ફરક આવી જાય. અહીંયા આવશે પ્લસ 1, અહીંયા આવશે માઇનસ 1. ધીરે ધીરે આપણે શીખી જાવ. સોડિયમ તમે જુઓ તો 2 8 1, એક વધે છે તો પ્લસ 1. કેલ્શિયમ જુઓ તો 2 8 ને 2 10 ને 8 18 ને 2 20, તો 2 છેલ્લે 2 હોય તો કેટલી? 2 વધે એટલે પ્લસ. કાર્બનમાં તમે જો 6 છે તો 2 ને 4, છેલ્લે કેટલા? 4. 4 ઘટે છે 4 વધે છે. અષ્ટકનો નિયમ તમને યાદ હોય, ન હોય તો કઈ નહીં, મારો બોલો કેટલી આવશે? 4 પ્લસ 4. નાઇટ્રોજન એમાં યાદ રાખવાનું ઓછામાં ઓછી 3, વધુમાં વધુ 5. બરાબર? એટલે 3 પણ આવે અથવા 5 પણ લાગે. બ્રોમિન તો આયોડિન, ક્લોરીન એનો ભાઈ જ છે બ્રોમિન, તેની કેટલી આવશે? 1. એફી આયરન. લોખંડમાં ખાસ યાદ રાખજો, કાં તો એને મોજ પડે તો 2 હોય ને મોજ પડે 3. આપણે 10મા ધોરણમાં કામ ના થતું હોય, આ બધા ને એફી ને બધા કામ ના થતું, એટલે ખાસ કરીને કોપર એને મોજ પડે તો 1 હોય, મોજ પડે તો 2. એટલે આ યાદ રાખવાનું, આ ખાસ યાદ રાખવાનું. આ સોડિયમ, આ કેલ્શિયમ, બધા ગોખી મારવાના. મેગ્નેશિયમ લે અહીંયા લખાય તો ગોખી જ મારવાના. ઓક્સિજનની રચના જોવો તો નંબર કેટલો થાય? ઓક્સિજન 8 નંબરનું તત્વ હોય ઓક્સિજન, તો 2 6 ને 2 8, બરાબર? તો 6, તો 8 કરવા અષ્ટકનો નિયમ 8 કરવા 2 ઘટે, 2 ઘટે એટલે તું પણ કેવા આવશે? માઇનસ 2 ઇલેક્ટ્રોન ખેંચી લે. એલ્યુમિનિયમ આવે તો જો 2 ને 8 10, છેલ્લે 3, છેલ્લે 3 વૈધા તો પ્લસ 3. તો આ પ્રકારના સંયોજકતા તમારે કરવાની. ધોરણ 9માં તમને એક ટેબલ આપેલું છે, એ ટેબલ તમારે ગોખી જ મારવાની વાત થઈ, બરાબર? તો આ સિંગલ સિંગલ તત્વો આવેલા, બરાબર? ધાતુ અધાતુ બધું આમાં આપેલું જ છે. હવે આ બહુ પરમાણુ આનું ખાસ કામ, ઓલું તમને હલ્દી આવડી જાય, આમાં બહુ લોચા મારતા. SO4 એટલે ગોખી મારવાનું થાય સલ્ફેટ. નામ શું થાય? અહીં કેટલા લખ્યા? -2. તેને સંયોજકતા કેટલી હોય? -2, એટલે કે 2 સંયોજકતા. પ્લસ માઇનસ એ ભૂલી જાવ અત્યારે, 2 હે. NO3 એટલે હું નાઇટ્રેટ. આગળના વિડીયો તમે જોવો તેમાં આપણે સમજાવ્યું છે નાઇટ્રેટ કેટલી? ખાલી માઇનસ તો -1. NH4 એટલે એમોનિયમ, NH4 એટલે એમોનિયમ. બધા આયન્સ શું કહેવાય? આયન. તનભાર વીજભાર ધરાવતા તત્વોને આયન કહેવાય. OH હોય તો આ ખાસ યાદ રાખજો, OH. જો આગળ અહીંયા બંધ થયા તો આનું નામ થશે હાઇડ્રોક્સાઇડ.
હાઇડ્રો અને ઓક્સિજન એટલે ઓક્સાઇડ, હાઇડ્રોક્સાઇડ. આ CO3, CO3 દેખા, CO3. તો CO3 એટલે કાર્બોનેટ, CO3 એટલે કાર્બોનેટ. એની કેટલી છે? માઇનસ. આ હકો થ્રી, શું હે? હકો થ્રી. હકો થ્રી એટલે હું? Hydrogen carbonate. તો આને સંયોજકતા કેટલી અહીંયા લખેલે? -2. આની કેટલી? -1. આની કેટલી? +1. અહીંયા કેટલી? કાંઈ નથી. આની કેટલી? આ એક દેખાય તો કેટલી આવે? 1, બરાબર. -2. આની કેટલી? -2. આને કાંઈ નથી, -1. હવે આપણે આગળ વધીએ, બરાબર. આ ટેક્સ્ટ બુકમાં આપેલ છે નવમા ધોરણની, ગોખી લેજો. આ તત્વો આપણે દસમા માટે બહુ કામના એટલા માટે. બીજું તમને સંયોજનમાં કીધું હતું કે માન્ય અહીંયા સોડિયમ ક્લોરાઇડ છે, પેલું ધાતુ હોય તેને સંયોજકતા +1, આની માઇનસ. પ્લસમાં શું કામ? કારણ કે પેલું ધાતુ પ્લસમાં જ હોય ને આ માઇનસમાં જ હોય. તો જેવું Cl નું નામ શું થાય? ક્લોરીન. Cl એટલે ક્લોરીન. પણ જેવું આ માઇનસ આવી ગયું તો નામ બદલી જાય, થઈ જાય ક્લોરાઇડ. કારણ કે હવે આયન બની ગયું એટલે આઈડ લાગતું. સિમ્પલ આપણે ગોખાયું હતું દસમા ધોરણમાં કે આઈડ યાદ રાખ. આગળના વિડીયો તમે જોવો તો આઈડ એવી ચર્ચા આપણે કરેલી, બરાબર. આમાં બહુ ડીપમાં ઉતરવાની જરૂર નથી, પ્રેક્ટિકલ અપ્રોચ રાખો. સંયોજનના સૂત્ર હમણાં કરશો એટલે મગજમાં વસ્તુ ફિટ થઈ જાય. ચાલુ હે ને? Hydrogen chloride. હવે આપણે સૂત્ર હે એ બનાવવાના શરૂ કરવાના, લખવાનું. આ ધોરણ 9 નો ટોપિક હાલે આમ તો ખરેખર દસમા ધોરણ વાળાને કે કથા કરવાની આવતી નથી, બરાબર. તો હાઇડ્રોજન અને ક્લોરાઇડ તમને 1 થી ને 30 તત્વો કરાવેલા જ છે. આપણો વિડીયો યુટ્યુબમાં પડ્યો જ છે. આ દસમા ધોરણના વધારાના તત્વોનું લિસ્ટ બનાવી દીધું, કાંઈ બાકી રહેતું નથી, બરાબર. તો ખાસ જોઈને હાઇડ્રોજન સંજ્ઞા શું થાય? એચ. ક્લોરાઇડ એટલે ક્લોરીન, ક્લોરાઇડ એટલે ક્લોરીન, તો લખ નાખો Cl. અહીંયા ક્લોરાઇડ લખ્યું હોય કે જી લખ્યું, આપણે શું ફરક પડે, જી લખ નાખો. સંયોજકતા કેટલી? હાઇડ્રોજનની કેટલી હતી? 1. ક્લોરીનની કેટલી હતી? 1. ખાલી અહીંયા પ્લસ હતો, અહીંયા માઇનસ હતું. તીર મારો ઊંધા, આ અહીંયા જાય, આ અહીંયા જાય. તો H કેટલા હે? 1. Cl કેટલા હે? 1. Plus minus minus cancel out થઈ જાય, તો બને હું અહીંયા HCl, hydrogen chloride. નામ હાઇડ્રોક્લોરિક એસિડ, HCl. દસમા ધોરણમાં આપણે આવવાનું છે. ડાયરેક્ટ પ્રવૃત્તિ તમારી 1.3 હે ને એમાં જ આવશે. હવે હાઇડ્રોજન સલ્ફાઇડ, બરાબર. સંજ્ઞા સંયોજકતા સૂત્ર. હાઇડ્રોજન એટલે H, sulphide એટલે S. હવે સલ્ફરની સંયોજકતા થાય કેટલી? તો સલ્ફરની સંયોજકતા યાદ રાખજો, 2 થાય, 4 થાય, 6 થાય, મોજ પડે હાલતું હોય, બરાબર. હાઇડ્રોજનની સંયોજકતા કેટલી? 1. સલ્ફરની લેવાની કેટલી? ચોટાડો. હવે બગડો હે એ ક્યાં આવશે? લઘુ લિપિમાં લખવાનું. ક્યાં લખવાનું? લઘુ લિપિમાં. કઈ રીતે? અહીંયા એચ લખી નાખ્યું, અહીંયા એસ લખી નાખ્યું. એસ કેટલા? 1, તો કઈ કરવાની જરૂર એક જ છે. હાઇડ્રોજન કેટલા છે? 2. ખાલી હાઇડ્રોજન જ 2 તો નીચે લખવાનું અહીંયા બગડો, બરાબર. આનું નામ છે હાઇડ્રોજન સલ્ફેટ. આ એ ધોરણ 10 માં તમારું ચેપ્ટર 1 એના સ્વાધ્યાયમાં આવશે.
આ ધોરણ 9 ની પ્રવૃત્તિમાં આવી ગયું, હાઇડ્રોજન સલ્ફેડ ને દહન કરતા કયો વાયુ મળે બધું. તો હાઇડ્રોજન H2S થઈ ગયું. નીચે બગડો શું કામ આવ્યો? કારણ કે હાઇડ્રોજન બે છે એટલે નીચે, બરાબર? તો બે વસ્તુ હોય, અહીંયા NaCl લખું, અહીંયા HCl લખું, અહીંયા H2S અને આગળ અહીંયા 3 કરી દઉં, આગળ અહીંયા 4 કરી દઉં, અહીંયા બગડો, અહીંયા બગડો કરી નાખવાનો. તો અહીંયા એક આંકડા લખી, અહીંયા આંકડા લખી. તો અહીંયા જે આંકડા લખો ને એ સહગુણક, એ આખી સંખ્યા બધા આખે આખા NaCl 3 છે. ત્યારે નીચે છે લઘુલિપિ સબસ્ક્રિપ્ટમાં આંકડો પરમાણુની સંખ્યા બધા તત્વોની, તો એ જ કેટલા છે? બે, એટલા માટે નીચે લખો, બરાબર? ધીરે ધીરે આ વસ્તુ મગજમાં ફિટ થઈ જાય. આ તો હાઇડ્રોજન હે કેટલા? ગુણાકાર થાય 2 2 4, ટોટલ 4 હાઇડ્રોજન, પણ 2 H2S એટલે આવી રીતે H2S એકલો રખડે અને બીજું H2S, બરાબર? ધીરે ધીરે પ્રેક્ટિસ કરશે આવડી જાય. એક દીમાં કે તમને બધું ખાઈ નથી દેવાનું, બધું શીરો ખાઈ નથી દેવાનું. એલ્યુમિનિયમ ઓક્સાઇડ, એલ્યુમિનિયમ એટલે Al, oxide એટલે ઓક્સિજન એટલે O. Aluminium સંજ્ઞા આગળ જ કરાવી એટલે થાય 3, O ને કેટલી થાય 2. આને પ્લસ કરો, આને માઇનસ કરો, બધે ફિક્સ, બધે પ્લસ માઇનસ જ થાય, બરાબર? ઘટાડો. Al કેટલા આવ્યા? ક્યાં લખવાનું બગડો? O કેટલા આવ્યા? ક્યાં લખવાનું? દુનિયાના ગમે છેડે જાઓ, એલ્યુમિનિયમ ઓક્સાઇડ નું સૂત્ર આ જ થાય, બરાબર? કાંઈ ખોટું વિચારવાનું થતું નથી, બહુ ડીપમાં જવાનું જ નહીં. બહુ ડીપમાં શું થાય ભાઈ, ભરત ડૂબી જાય, એટલે બહુ ડીપમાં ન જવાય પટેલ. હવે કેલ્શિયમ અને આ ધોરણ 10 માટે કામનું હોય એટલે કરાવવું, આ બધા સૂત્ર 10 માં એટલે જ કરાવવું, બાકી આપણે મજૂરી કરી જ નહીં. કેલ્શિયમ એટલે શું? સી, ઓક્સાઇડ એટલે ઓક્સિજન, બરાબર? સી ની સંયોજકતા કેટલી? 2. આની કેટલી? 2. પ્લસ અને માઇનસ. તો આમાં શું થાય? Ca2O2 બને? એવું ન બને. આ પ્લસ અને માઇનસ ઉડી ગયા, સેમ સેમ હોય એટલે એવું કઈ બને જ નહીં, બરાબર? જરાક કોમન સેન્સ વાપરો એટલે મગજમાં ટપો પડી જ જાય. હવે તમે કોમન સેન્સ વાપરો જ નહીં, ખોટા ખોટા વિચારી રાખો તો તકલીફ થાય. તો CaO જોડાણ દઈએ, CaO calcium oxide. આ ધોરણ 10 માં પ્રવૃત્તિ લગભગ આપણે 1.4 એમાં જ આવવાનું. કેલ્શિયમ ઓક્સાઇડ કડી ચૂનો નાખો પાણીમાં બંને બાબુ ચૂનો, બરાબર? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ જો એના પછી આ જ બને, એટલે આ એસિડ લીધેલું છે આપણે. કેલ્શિયમ એટલે Ca, hydroxide. હવે આ આવું આવે ને ત્યાં તકલીફ થાય બધી. હાઇડ્રોક્સાઇડ એટલે OH આખે આખું. કેલ્શિયમની સંયોજકતા કેટલી છે? 2. આની કેટલી હતી? 1. હવે આની પ્લસ હોય તો આની માઇનસ કરી નાખો, મારો તીર. હવે Ca કેટલા આવશે? કેલ્શિયમ એક જ, ચાલો કેલ્શિયમ 1, OH કેટલા છે? 2. તો સાદા સંયોજનોના સૂત્રના નિયમમાં તમે ભણી કે જ્યારે આવી રીતે આ બહુ પરમાણુ આયન આવતા હોય, ક્યાં ગયા બધા આવડા, આ બધા બહુ પરમાણુ આયન આવે, એક કરતા વધી જાય, ઘણા બધા થઈ જાય, તો આવી રીતે આ OH છે તો કાઉન્સ કરી નાખો, 2 છે તો કાઉન્સની બહાર 2 લખો, 3 હોય 3 લખો, 4 હોય 4 લખો, જે હોય કાઉન્સની બહાર નીચે જ લખવાનું, કારણ કે આખાની સંખ્યા બતાવે, કાઉન્સની બહાર નીચે લખવાનું, બરાબર? એને હવે જાવ સોડિયમ હાઇડ્રોક્સાઇડ તો આમાં જ આવે OH, પણ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડમાં 2 આવી ગયા હતા. બીજું કાંઈ ટેન્શન લેવાનું થતું નથી, બરાબર? એમાં ખોટું કાંઈ મૂંઝાવાનું છે નહીં. ક્યાં ગયું? આવી ગયું. હાઇડ્રોક્સાઇડ કેટલા? 2 લખું, OH કાઉન્સની બહાર કરો બકરું. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે શું થાય? નન અધર દેન બાબુ ચૂનો, ખાટા પાર્સલ મીડિયમ પાર્સલ.
હવે સોડિયમ નાઇટ્રેટ, બહુ પ્રમાણ આયર્નનું જ કામ છે આપણું, આ તો બધા ગામને આવડે. સોડિયમ એટલે Na, nitrate એટલે NO3, nitrate એટલે NO3, NO3. આની કેટલી હોય? 1. આની 1 જ થાય, આની +1, આની -1. આ તો ખાલી પ્લસ માઇનસ તો મસ્તી છે. ચોટાડો અહીંયા તો NaNO3, આ તો કેન્સલ આઉટ થઈ ગયા, નંબર તો કઈ આવશે નહીં. NaNO3, નાનો 3, શું થયું? નાનો 3, બરાબર. હવે કેલ્શિયમ કાર્બોનેટ, કેલ્શિયમ એટલે Ca, carbonate એટલે શું થાય? હમણાં આગળ કરાવ્યું હતું O3, carbonate એટલે O3. કેલ્શિયમની +2 તો આની -2. ઓટોમેટિક સેટ જ થાય, ઓટોમેટિક સેટ જ થાય. પ્રેક્ટિસ કરો તો. હવે આજે કરો આવડી ગયું, કાલ ન આવડે તો કે નથી આવડતું, પ્રેક્ટિસ કરવી પડે. તો કેલ્શિયમ 2 Ia2, તો નીચે કઈ Ca2 CO3 2 એવું કઈ આવશે નહીં. શું થઈ ગયું? કેન્સલ આઉટ થઈ ગયું, શું બને? કાકો 3. મને 10મા ધોરણમાં એક જ સંયોજન યાદ હતું, કાકો 3. આ આવડતું નતું, કેલ્શિયમ કાર્બોનેટ ખબર નથી પડતી, પણ કાકો 3 એવું ખબર પડતી. સોડિયમ કાર્બોનેટ, આ આપણા માટે, આ તમારો ચૂનાનો પથ્થર, આ તમારો આરસ પાણ, બરાબર, બધું આ જ છે. સોડિયમ કાર્બોનેટ, સોડિયમ એટલે એને કાર્બોનેટ હાલ CO3, sodium એટલે +1, અહીંયા શું થઈ ઊંધું થઈ ગયું, -2 થઈ, ભલે ને એને નીચે કેટલા ચોટાડવાના? બગડો. એને કેટલા ચોટાડવાના? બગડો. CO3 લગાડજો, એક જ છે, તો એક જ છે. તો આવું થયું નટ્ટુ કોથરી, આવું થયું નટ્ટુ કોથરી, બરાબર. Sodium carbonate. Ammonium sulphate, બધા કામના. એમોનિયમ સલ્ફેટ, એમોનિયમ એટલે આગળ જ આવ્યું તો NH4, sulphate એટલે SO4. Ammonium કેવું હોય? +1. આ કેવું હોય? -2. બનાવ શું બને? અહીંયા સાઈડમાં બનાવો. એમોનિયમ કેટલા? 2, તો NH4 twice. સમજો, એમોનિયમ 2 છે તો એમોનિયમમાં કાઉન્સ કરીને 2 કરવાના. એવું જરૂરી નથી કે આ બાજુ બગડો કાઢીને 2, અહીંયા ગમે ત્યાં આવી જાય. SO4 કેટલા? 1. NH4 twice SO4 બની ગયું ammonium sulphate. Aluminium sulphate, aluminium એટલે સલ્ફેટ એટલે SO4. સંયોજક કેટલી છે? +3. અહીં કેટલી હોય? -2. બની જાય. એલ કેટલા આવ્યા? 2. SO4 કેટલા છે? ઓ ક્યાં લખી? Al2 SO4 3 હોય, બહુ પ્રમાણે આયન છે, તો કાઉન્સ કરી અને બહાર લખો તગડું એલ્યુમિનિયમ સલ્ફેટ, બરાબર. આવું નવો સલ્ફેટ આવ્યું જ છે તો એક યાદ આવી ગયું. ફેરસ સલ્ફેટ, આ 10મામાં આવવાનું છે. ફેરસ એટલે આયર્ન, બરાબર. તો Fe iron થાય, Fe. Sulphate એટલે SO4. Fe ની સંખ્યા કેટલી હોય? Fe +2, આને કેટલી? માઇનસ. ઘટાડો, શું બને? FeSO4, બરાબર. Ferrous sulphate. FeSO4 એમને એમ હોય તો આવો જ કલર છે, એવો સફેદ દેખાય એવો. પણ જો આમાં કંઈક ફેરફાર થઈ ગયો, માની લે આમાં હાથ પાણી આવી ગયા, કયો કલર પકડે? લીલો કલર. કયો કલર પકડે? લીલો કલર. આ ધોરણ 10માં તમારે આવશે. બરોબર? પ્રવૃત્તિ તમે 1.4 પછી જાઓ, 1.5માં લગભગ આ છે, એમાં આવશે. રેડી? તો આવી રીતે આપણે સાદા સંયોજનના સૂત્ર બનાવતા શીખ્યા. કોઈ પણ સંયોજન ધોરણ 10માં તમે ઉપાડો, એક 10માં આના પછી આવશે લેડ નાઇટ્રેટ. બરોબર? લેડ એટલે પીબી, એલા વધારે લિસ્ટમાં કરાવ્યું જ છે. નાઇટ્રેટ એટલે NO3. સંયોજકતા આની કેટલી હોય? +2. આની કેટલી હોય? માઇનસ ચોટાડો, સોરી, -2. આની કેટલી હોય? 1 માઇનસ ચોટાડો. પીબી કેટલા છે? બે. સોરી, પીબી કેટલા? 1. NO3 કેટલા? 2. Pb NO3 out of bracket 2. તો લેડ નાઇટ્રેટ. આવું હજી એક લઈને પોટેશિયમ આયોડાઇડ યાદ આવ્યું હતું. Potassium iodide. Potassium એટલે કે, આયોડિન એટલે આયોડિન એટલે આયોડિન, આયોડિન એટલે 1. કેને સંયોજકતા એક, આની એક, આની પ્લસ, આની માઇનસ, કેન્સલ આઉટ થઈ ગયું. શું બને? કે આઈ, પોટેશિયમ આયોડાઇડ. બરાબર? કોપર નું લઈ લઈ, બિચારો કોપર રહી જાય. Copper oxide. હા, કોપર ઓક્સાઇડ એટલે યાદ. કોપર એટલે Cu, oxide એટલે O. કોપરની એટલે હમણાં કીધું, કોપર ને કાં તો 1 હોય કાં તો 2 હોય, આપણે બે કરી નાખવાનું. પેલા આપણે કોપર 1 ઓક્સાઇડ લઈએ. કેવું? Copper 1 oxide. Copper ની કેટલી રાખી? 1. આને કેટલી? 2. પ્લસ ચોટાડો. તો Cu બે ક્યાં આવ્યા? Cu બહાર, તો નીચે 2, O કેટલા? 1, તો Cu. તો આથી કોપર 1 ઓક્સાઇડ. આમાં ને આમાં આપણે કોપર 2 ઓક્સાઇડ કરી. આમાં ને આમાં કોપર 2 ઓક્સાઇડ કરવું હોય આપણે, તો અહીંયા કોપર ઓક્સિજન, કોપર કેટલા? એની સંખ્યા કેટલી થઈ ગઈ? 1. હવે કેટલી કરી નાખી? 2. આને તો બે જ છે, એ તો ફિક્સ જ છે. પ્લસ થઈ ગયું કેન્સલ આઉટ બે, તો ખાલી બન્યું CuO, copper oxide. આનો કલર યાદ રાખજો, આવશે કાળા કલરનો એક પદાર્થ, કોપર ઓક્સાઇડ. કોપર કાર્બોનેટ લેવું હોય તો લે કે કોપર કાર્બોનેટ એટલે CO3. કોપરની કેટલી હોય? +2. કાર્બોનેટની કેટલી હોય? -2. ચોટી ગયું. આ +2, Cu CO3. મને કીધું કોપર કાર્બોનેટ. કેવા કલરનું હોય? લીલા કલર. રેડી? તો આ હતું ધોરણ 10માં થોડા ઘણા ઇમ્પોર્ટન્ટ સાદા સંયોજનના સૂત્ર આવે, બરોબર? તો સૂત્ર ખાસ કરી લેવા, ધોરણ 9ની ટેક્સ્ટ બુક રિફર કરી લેવી તમારે, અને થોડીક પ્રેક્ટિસ કરશો એટલે આ વસ્તુ ગોખાઈ જાય. અને સંયોજકતા તો કાંઈ નથી, બરોબર? આ ઝીંક છે, મેગ્નેશિયમ છે, લેડ, એ બધું બધું વાર છે, બધા કેલ્શિયમ વાળા બે બે જોટામાં ચાલતા. આયોડિન ને ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન બધા એક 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 વાર હાલતા. ઓક્સિજન બે ફિક્સ જ હોય, બરાબર? આ બધી વસ્તુ છેલ્લે ગોખી લો તો આવડે, બરાબર? આજની વીડિયો એટલું જ રાખશું બાળકો. આપણી નવી યુટ્યુબ ચેનલ, યુટ્યુબ ચેનલ તો જૂની જ છે, નામ ચેન્જ કરી નાખ્યું છે, Maa Jagdamba Education 9th and 10th. ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો બોલો કરી નાખજો. જય હિન્દ, જય માતાજી.